કચોરી અને સમોસા માત્ર દસ રૂપિયામાં મળી જશે. ક્યારે અને ક્યાં તે પછી જણાવીએ છીએ. પહેલા તમારા સ્વાદપ્રિય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો. Hanspura ring road circle પર Naroda business hub માં આવેલ હરિભોગ સ્વીટની ચોથી એનિવર્સરી નિમિત્તે રથયાત્રાના દિવસે સાંજે ચાર વાગ્યા સુધી આ ઓફર રાખવામાં આવી છે. હરિભોગ સ્વીટમાં તમને રોજ ગરમા ગરમ ફાફડા, ખમણ, પાત્રા, કચોરી અને સમોસા સહિતની વેરાયટી મળી જશે. અહીંયા તમને શુદ્ધ ક્વોલિટી ડ્રાયફ્રૂટમાં બનાવેલ તમારી મનપસંદ સ્વીટ, માવાની તમામ પ્રકારની સ્વીટ, તમને પસંદ હોય તેવા પેંડા, બરફી, લાડુ, દૂધનો હલવો હાજર સ્ટોકમાં મળી જશે. અહીંયાની સ્પેશિયલ આઇટમમાં શ્રીખંડ, રસમલાઈ, રસગુલ્લાનો ટેસ્ટ તો એવો કે તમે ક્યારેય નહીં ભૂલી શકો. તો અહીંયા તમને તમામ પ્રકારના સ્વાદિષ્ટ અને ટેસ્ટી નમકીન, અથાણા, મુખવાસ અને ખાખરા પણ મળી જશે. એકવાર મુલાકાત લેશો એટલે વારંવાર તમે અહીંયા આવશો એની સો ટકાની ગેરંટી. સરનામું અને કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર આપેલા છે.